છેલ્લા છેતાલીસ વર્ષથી ભરૂચ શહેરમાં રાણા પંચની પ્રખ્યાત ઘારીનો સ્વાદ જિલ્લા સહિત વિદેશમાં રહેતા લોકો પણ માણી રહ્યા છે. શરદ પૂર્ણિમાના બીજા દિવસે માવા ઘારી આરોગવાની પ્રથા પ્રચલિત છે, ત્યારે સમાજ અને શૈક્ષણિક સેવાના ઉમદા ઉદાહરણ સાથે રાણા સમાજના આગેવાન સનત રાણાની આગેવાનીમાં સમાજની વાડી ખાતે પ્રતિવર્ષની જેમ હજારો કિલો માવા ઘારી બનાવવા સાથે વેચાણ પણ શરૂ થઈ ગયું છે. માવા ઘારી બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ ફાટા તળાવ રાણા પંચની માવા ઘારીની માંગ ભરૂચ શહેર, જિલ્લા અને દેશ વિદેશમાં પણ જાણીતી છે. માવા ઘારી શરદ પૂર્ણિમા બીજા દિવસે ચંડી પડવાના દિવસે ભરૂચવાસીઓ ઉત્સાહભેર આરોગ્ય છે. ઘારી ઉમદા ક્વોલિટીની બનાવવા સૌરાષ્ટ્રના શુદ્ધ દેશી ઘી અને ઉત્તમ ગુણવત્તાવાળા માવા અને સૂકા મેવા જેવા કે કાજુ, બદામ, પિસ્તા સહિતનું વસ્તુઓ તેમાં ઉમેરવામાં આવે છે.
શ્રી ફાળા રાણા પંચના વિકાસ અર્થે અમે માવા ગાડીનો પ્રોગ્રામ રાખીએ છીએ. સુડતાલીસ વર્ષથી રાણા સમાજના ઉત્થાન અર્થે શરદ પૂર્ણિમા અને ચંડી પર્વ નિમિત્તે અમે માવા ગાડી તૈયાર કરી વેચવાનું કાર્ય કરીએ છીએ. સૌનો સાથ, સૌનો વિકાસ. અમારા આ કાર્યમાં ખૂબ પ્રગતિ થવા પામી છે. ગુજરાતમાં માવા ગારીનો મહિમા અનેરો છે. તેમાંય ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં શરદ પૂર્ણિમાના બીજા દિવસે એટલે કે ચંડી પડવાના રોજ હજારો લોકો માવા ગારી ઘેલા બને છે.